Family તો એક નહીં મને બબ્બે Award મળ્યા હતા. બબ્બે Award નું એવું છે કે એક મારા બા હાટું લાવ્યો હતો ને એક મારા બપ્પા હાટું લાવ્યો હતો. એક સોર તો આવ્યો નથી. જોઈ છે.
બાપા સીતારામ ને જય માતાજી.
હેલો Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો Family? તો આજે છે ને મારે કેટલા હું 3 વાગ્યા પછી તો ઘરે પૂગ્યો ને હું તો કેટલા વાગે ખબર, મારા મમ્મીની બધા ઊભા થઈ ગયા ને એવા હું તો વિડીયો અપલોડ કરીને. એટલે અત્યારે વાગી ગયા છે 10 વાગે ઊભો છું ને અત્યારે વાગી ગયા 10:30 ને મારા મમ્મીનું થઈ ગયા છે બધા તૈયાર. કઈ બાજુ જવાનું?
હંદાઈને જય શ્રી કૃષ્ણ. અને કુટુંબમાં કથા વાસ્તુ છે ના રાઈ માં દીકરી.
કથાનું વાસ્તુ છે અહીંયા જવાનું ને મને કે ઉઠી જાય ને સા નહીં કે બનાવીને દે કોઈ. હું પછી ઉઠી ગયો, સા બનાવી દીધો છે, નાસ્તો કરી લીધો મેં. મમ્મીની જવાનું છે કુટુંબમાં કથાને એવું છે. તો મમ્મીને આશુબેન તો ત્યાં જાય છે. આશુ
બધાને જય માતાજી, જય મા મંગલ. ને કથા છે સત્યનારાયણ ભગવાનની વાસ્તુ છે તે જય મા દીકરીના. તમારે ઘેર રહેવાનું છે?
મારે ઘેરે નથી રહેવાનું, મારે ગામમાં કામ છે તો ગામમાં જવાનું.
કેમ?
કામ હે મારે.
શું કામ છે એ તો પૂછવું પડે ને મારે.
કામ છે મારે.
કેવું પડે ભાઈ?
હું આવીને કે પછી બધાને.
વાંધો નહીં, કેવું પડે પાછું.
ને પપ્પા છે ને, તમે કહેતા ને બધા કમેન્ટમાં કે હોસ્પિટલે જવાનું. મારા પપ્પાને સવાર દીના વી ગયેલા છે હોસ્પિટલે બતાવવા ભાવનગર. એટલે ખાલી બતાવવા જ જવાનું હોય, દવાનું એટલું બધું ઓલું કંઈ છે નહીં, પણ 6 મહિને એકવાર બતાવવા જવાનું હોય. તો આજ દઈ ગયા છે મારા પપ્પા ભાવનગર ને અત્યારે પૂગી ગયા છે ભાવનગર. ને મમ્મીની જાય છે અત્યારે બધા કથામાં, મમ્મી ને મારા મોટા બાની છે. તો ઓલું ઝાડ બાંધતા હતા તો
એ હતી એમાં જનકબેન ઝાડ બાંધતા ભાઈ.
છે કપડાં લેવા જાવ છો એમ કે? કાંઈ વાંધો નહીં, જાવ હથવારો જાય છે પણ રસ્તામાં જ લેવાનું.
હથવારો બધે હથવારો હથવારો વયો જાય ને એમ.
તો
હથવારો હોય તો મજા આવે.
ઝાડ બાંધ દે તું પેલા, ઝાડ બાંધ દે.
ઝાડ બાંધો હાલો.
અત્યારે તો હું એકલો રહેવાનો છું ઘરે, પણ આ ઝાડને બાંધી પછી એને આશુબેનને વિયા દઈને પછી મારે જવાની. હું મૂકવા જાત પણ હેને
એવું નહીં ભાઈ, ને ઝાડ બાંધવું બળ પડતું હતું ને તે મારે પાસે બંધે આવું હાલે જ નહીં.
તે બંધાઈ દે.
ઝાડ બાંધવાનું ડેલો મેક દેવાનું ભાઈ. હું ઝાડ બાળ બાંધી નહીં, ડેલો હોય કે આગળ એ દિન વહી જાય.
વાહ, આમ તો ફૂદડી ઉડતી ઉડતી ગઈ. તારી વાતમાં ધ્યાન નથી મારી.
એવું હતું.
તું બાની બધા જાય છે કેમ કે અહીં જવાને તો મોટા બાન બધા હાલીને જાય છે ને મારી પાસે અત્યારે ગાડી નથી. તો ગાડી કઈ ગઈ મારી? ગાડીમાં એવું છે હતું કે રાતે 3 વાગે આવતો હતો, રસ્તામાં જેસીબી ચાલુ હતું, તો મોટા બાને ઘરે ગાડી મૂકતો આવ્યો હતો. અહીંયા ગાડીની ચાવી તો છે પણ મારી પાસે ગાડી નથી, એટલે હવે રસ્તે સુધી છે ને હાલીને જવું પડશે ને. અત્યારે જવું છે ગામમાં એક જગ્યાએ, હવે ત્યાં જઈને જ કહું કે શું છે કેવી રીતનું. મેં થોડોક પ્લેનિંગ કર્યું છે તો જઈ ને પછી તમને કહું. આપણા તમારા માટે સરપ્રાઈઝ છે, મને તો ખબર એટલે તમારા બધા માટે સરપ્રાઈઝ છે. નન કેમથી અહીંયા ગાડી પડી છે આપણી. Family તો હું તમને કહેતો ને એક સરપ્રાઈઝ છે. તો અત્યારે આવ્યા છે અમારા ગામમાં, અહીંથી છે ને પતરા લેવાના છે, પતરા લઈ જવાના છે ને હવે ક્યાં લઈ જવાના છે હવે અમારે ટેમ્પાવાળા ભાઈને છે ને અરવિંદભાઈ ફોન કર્યો છે, તો એ ભાઈ આવે છે. પછી પેલા પતરા તો ભરી પછી ખબર પડે કે ક્યાં જવાનું છે એમ. કીવાનો ફોન કર્યો હજી અડધી કલાકે આવે બોલો.
હા, અડધી કલાક કરી ટેમ્પો વોટ્સઅપમાં મેં કીધું.
લે હે એલા ભાઈ, અને ભાડું અમે દેશું નહીં હો, આના પૈસા નથી
રાજા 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 મેલડી વાળા.
નહીં, આના પૈસા આપણે ન દેવાના, આના નામ ઉપર.
નથી દેવાના પૈસા ને ભાઈ, આના નામ ઉપર છે ભાડું. ને આ છે ને ભાઈ પતરા જો ભરે છે, 5 પતરા લઈ જવાના છે અહીંથી અમારે.
એ હવે એના અહીંયા રાજામાં આવીને અહીંયા મોજમાં દેવા.
ભાઈ ને બાબુ આવા ચાલો. Family, તો તમને ખબર હશે કે હમણાં મેં એક ઇન્સ્ટાગ્રામની અંદર રીલ મૂકેલી હતી, જેમાં કે મેં કીધું હતું કે અમારા ગામના લોકોને બધા મળીને બધા મકાન બનાવતા હતા. તો મકાનનું કામ તો પૂરું થઈ ગયું, પતરાને એવું ચડાવવાનું છે. તો પાછો ફોન આવ્યો હતો, તે પતરાને એવું તો થોડુંક હતું, પણ એમાં શું છે થોડાક પતરા ઘટતા હતા. તો પછી એ પતરા અમે લઈને આવ્યા છીએ. એ પણ બાકી જે અમે રીલ મૂકી હતી ઇન્સ્ટાગ્રામની અંદર, એમાંથી તમારા બધાનો સારો સપોર્ટ હતો. તમે જોઈ હોય કે ન જોઈ તો મને નથી ખબર. 5 પતરા ઘટતા હતા, બાકી પતરાને એવું તો બધું લેવાઈ ગયેલું હતું. ભાઈ ટેમ્પો લઈને આવે છે તો પતરાને હું અહીંયા ઠલવી નાખી. શરૂ થઈ જાવ તો શરૂ થઈ જાવ.
ગેરમાં હે પણ ગેરમાં નાખીને બે ભા.
આમ થોડો મારો ભાઈ ચાલુ કરવાનો હોય ટેમ્પો. વાહ, થઈ ગયો ભાઈ. તો Family અમારા આ ભાઈ છે ને, આ ભાઈને અમે પૈસા દીધા નથી ને આ ભાઈ લીધા નથી. Family ત્યાંથી વી આવ્યા સીધો ઘરે ને બાકી તો યાર પપ્પા ભાવનગર ગયેલા હતા, પપ્પા વી આવેલા છે, મમ્મીની બધા વી આવેલા છે. ને આજે મેં અત્યારે મારથી જેટલું થાય, કેમ કે મેં મમ્મી પપ્પાને કોઈને પૂછ્યું નહોતું, મેં ડાયરેક્ટ કામ કર્યું હતું આવી રીતનું. મમ્મી પપ્પાને કોઈને ખબર નથી ને મમ્મી એને Award જોયો હતો સવારે, પણ પપ્પાને દઈએ Award એટલે આપણો જે અચીવમેન્ટ છે યાર એ પપ્પાને દેખાડી. ને આમ કહો તો જે મેં આપણે બધાએ એ જ એક સરપ્રાઈઝ હતી કે આ રીતનું અમારા ગામમાં શું થોડુંક પરિવાર એવું હતું કે મકાનને એવું કંઈ હતું નહીં, તો ગામ લોકો બધાએ મદદ કરતા હતા. હારે હારે આપણે મદદ કરી દીધી ને સોશિયલ મીડિયા થ્રુ ઘણી બધી મદદ છે હતી. તો thank you બધાને. ને આપણો શું કહેવાય કે સરપ્રાઈઝ હતી એ નેનકેમથી. તો બસ યાર જેટલું થાય મારાથી એટલું તો કર્યું છે, પણ યાર આમ કહો તો એ બધું તમારા કારણે શું, કેમ કે જે આપણે અત્યારે કામ કર્યું જેટલું છું એટલું કર્યું, પણ એ બધું તમારા કારણે શું છે. તો thank you બધાને. ને પપ્પાને એની પાસે જાય Family તો એકની મને બબ્બે Award મળ્યા હતા. બબ્બે Award નું એવું છે કે એક મારા બા હાટું લાવ્યો હતો ને એક મારા પપ્પા હાટું લાવ્યો હતો. એક સોર તો આવ્યો નથી, એવું નથી, એક છે ને અરવિંદનો છે, આને પીડો રોહનથી ભાઈ લેવા આવેલા હે. એક Award એનો હતો. તો આ છે પપ્પા આપણો Award આપણને મળ્યો છે ને Award મળ્યો ને એમાંથી એવું કે આપણે જો હું તમને કહેતો નતો ગામમાં મકાન બનાવે તો ના થોડાક પતરા ઘટતા તો મૂકી આવ્યા ને બસ એટલા પતરા હવે કંઈક ઘટીએ તો પાછું કંઈક કરશે બધા ફોન ને.
હા, સારું એટલે ભાઈ Award મળ્યો છે. હા, સારું ને ભાઈ, Award દાન કરો ગરીબ માણસને તો સારું પડે ને આપણે એનો ઓલો આશીર્વાદ મળે એના.
ને આપણે શું કીધું દવાખાને
દવાખાને બંધ વરદી બતાવવા જવાનું કીધું.
એક વર્ષ દે બતાવવા કીધું, ઓલા તો 6 મહિના કીધું, આ વખતે
નોર્મલ આટલે એક વરદી કીધું હકીકત લીલા ને ફોન કરીને પૂછવું તો પૂછી ન દે તરત.
હે ઘણા ટાઈમથી દવા લઈ એટલે ડોક્ટરે તે આમ તો જાણેતા થઈ ગયા.
જાણેતા છે અમારે.
અને બસ હવે તો શું છે કે આ Award, પેલો Award હતો એ મારા મમ્મી પપ્પાને આપ્યો છે. હવે બીજો મળે કે ન મળે પણ આ પેલો ફર્સ્ટ Award હોય એ યાદગાર રહી જાય.
હા,
એટલે બહુ કહેવાય કે આ Award એ તમારા બધાને સપોર્ટથી મળ્યો ને આજ જે મેં કામ કર્યું એ બસ મારા મમ્મી પપ્પાના બધાના તમારા આશીર્વાદ ને સપોર્ટ ને માતાજીના દયાથી કર્યું. બાકી એવું જેટલું થોડું ઘણું થતું છે અમારથી કરતા રહેવું, બાકી જોઈ છે તો શું મળે.
બાપા સીતારામ ને જય માતાજી, જય ભોળાનાથ.
વાહ વાહ, આલા તને નથી મળ્યો એટલે અરવિંદ નો છે
હે અરવિંદ ને આપી દે.
હું તો કહો મને કોઈ અડવાઈ ન દીધો Award, બોલો.
મળે તો અડવા દે ને.
બસ અમારા જનકભાઈ ને Award મળ્યો, અરવિંદભાઈ નો છે. આપણે સોરી દીધો મળે નહીં તો કાંઈ નહીં, પણ ઘડીક આપણે લઈ લીધો, મને બહુ ગમે.
હા
ને અમારા જનકભાઈ ને Award મળ્યો છે ને બસ તમારા બધાનો સપોર્ટ ને અમારા
બસ હાલે.
હાલો,
જનકભાઈની મહેનત પાછી મોટી, ભાઈ ખોટું ન કહેવાય, ને તમારા બધાનો સપોર્ટ ને બસ અમારા જનકભાઈ
હા હા,
મારા પપ્પાએ છે ને મારા બાને આપી દીધો હવે.
બસ આવું કામ કરતા રહે એવી છે આશા.
હા, હંધાઈને જય શ્રી કૃષ્ણ ને આવા આવા પુણ્યદાન કરતા રહો તો બીજો Award તમને મળશે.
એમાં હોય ને.
હંધાઈના
આનાથી મોટો
લે
આશીર્વાદથી.
મળે કામાં.
હે
હા હા.
હા, હંધાઈના આશીર્વાદથી.
Family, મારા પપ્પા તો દવાખાને જઈને ગયો, મારા મમ્મી છે ને હવે થોડાક દિવસમાં જવાનું છે, થોડુંક કામ છે પતી જાય કે પછી આ શું બનાવું બા?
આ દાળ ભાત.
દાળ ભાત.
હા.
વાહ, તો આ દાળ ભાત બને છે આપણા ફેવરેટ. આ દાળ ભાત કેમ બને તમને ખબર છે? તો કમેન્ટ કરી દો તમે બધા, ખબર હોય ને તો કમેન્ટ કરી દેજો. તો બસ થોડાક દિવસમાં તે મમ્મીને તે જાય છે બતાવવા, પછી ખબર પડશે જે એવું પાકું છે નહીં કે ઓપરેશન કરાવવું પડે એમ જ છે. એમ તો દવાઈ ચાલુ જ છે. બાકી તો યાર આજનો દિવસ થોડોક મારા માટે અલગ હતો. એમ તો થોડું ઘણું મેં ઓલું કર્યું હતું, પણ મેં કોઈ દિવસ હું સોશિયલ મીડિયામાં શેર નથી કર્યું. પણ જે છે એ તમારી સાથે સામું છે બધું, કેમ કે મારે અત્યારે જે છે એ બધું સોશિયલ મીડિયા ઉપર હાલે. અને તમને ખબર છે કે મારા પપ્પાથી બકાલું વેચવા જાય છે. તો બસ આવી રીતની જે છે એ બધું તમારા કારણે છે. બાકી તો તમે અમારા વીડિયો જોવો, બ્લોગ જોવો છો ને બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો ખાસ કરીને લાઇક ને ખાસ એક કમેન્ટ શેર કરજો. ને બસ આશા છે કે આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય.